આજે વડોદરામાં સંયુક્ત ટ્રેડ યુનિયન અને કામદાર સમિતિના નેતૃત્વમાં હક્કોની લડાઈ તેજ બની છે. બદામડી બાગથી ગાંધીનગર ગૃહ સુધી નીકળેલી આ રેલીમાં માત્ર કામદારો જ નહીં, પણ ખેડૂતો અને મહિલાઓ કર્મચારીઓ જોડાયા હતા. કેન્દ્ર સરકારના ચાર લેબર કોડ શ્રમિકોના વેતન અને સુરક્ષા પર જોખમ હોવાના આક્ષેપ સાથે વિરોધ કરવામાં આવ્યો હતો.
ને હું જિલ્લાની પ્રમુખ છું ને જે મધ્ય ઝોનની હું પ્રમુખ છું. હવે આજે અમે બાર તારીખ સંયુક્ત ટ્રેડ યુનિયનની હડતાલ છે, એની સાથે અમે બી અમારા પ્રશ્નો લઈને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના આંગણવાડી વર્કર, હેલ્પર અને આશા વર્કર ફેસિલિટર આજે અમે હડતાલમાં જોડાયા છે અને આજના દિવસે અમે હડતાલ પાડી છે. અમારા મુદ્દાઓ છે કે સરકાર અત્યારે એક બહુ જ ઓછા આંગણવાડી વર્કરનો દસ હજાર પગાર છે અને તેડાગરનો પંચાવનસો, અને આ લોકોને આશાને એને ઇન્સેન્ટિવ આપે છે. તો અમારે અત્યારે અમારા લડતમાં સરકારે આ હાઈકોર્ટનો ચુકાદો આવ્યો હતો, એની અંદર સરકારે કે લઘુત્તમ વેતનની રીતે એમને બહેનો આંગણવાડી કાર્યકરને પચીસ ચોવીસ હજાર આઠસો અને તેડાગરને વીસ હજાર ત્રણસો એ રીતે ચૂકવવાનો હાઈકોર્ટનો ચુકાદો હતો અને ઓર્ડર કર્યો, પણ અત્યાર સુધી સરકારે એનો અમલ કર્યો નથી. અને એ સિવાયની અમારી બધી માંગણીઓ છે કે જે સરકારે કુપોષણ દૂર કરવા માટે જુદી જુદી યોજનાઓ બહેનો પર લાદે છે, પણ એ પ્રમાણે સરકાર એમને કોઈ પોષણનો સામાન આપતા નથી. એમના જે પોષણના જે દરો છે બહુ ઓછા પ્રમાણમાં દરો હોય છે. તો એ
તો કેટલા કેટલા બહેનો આજે તમારે ત્યાં જોડાયા છે અહીંયા?
આજે કોર્પોરેશનના ગ્રામ્યના બધા બહેનો લગભગ એક હજાર જેવી બહેનો અમારી આજે જોડાઈ છે અને આજે બધા અમારે રજૂઆત માટે સરકારને, અને બીજું કે જે કેન્દ્રનું બજેટ આવ્યું તો સરકારે એના હાઈકોર્ટનો ચુકાદાનો અમલ કર્યો છે કે કેન્દ્રમાં કોઈ એક પણ પૈસો આંગણવાડી કાર્યકર, હેલ્પર કે આશા વર્કરને આપ્યું નથી. અને એ પહેલાં આશા વર્કરોનો તો એ લોકોએ જાહેર કર્યું હતું, પણ એ પણ નથી આપ્યું. અને હવે આ સોળ તારીખ સોળ તારીખે હવે પાછો બજેટ ગુજરાતનો છે, તો એના માટે આજે અમે તૈયારી રૂપે આવ્યા છે કે સરકાર અમને કંઈ આપે અને નહીં આપે તો આના પછી અમે ઉગ્ર આંદોલન કરીશું.
ભારત સરકાર દ્વારા જે ચુમ્માલીસ લેબર મજદૂર કાયદાઓને રદ કરીને ચાર લેબર કોડ જે અમલમાં મૂકવામાં આવ્યા છે, આ ચાર લેબર કોડ એ અંગ્રેજ નીતિથી પણ વિચિત્ર લેબર કોડ છે કે જ્યારે બંધારણીય હકોની જ્યારે વાત આવે અને બંધારણના નિયમો પ્રમાણે જ્યારે મજૂરોના હક મળ્યા હોય, મહિલાઓના હક મળ્યા હોય, આઠ કલાકની નોકરીની વાત હોય ત્યારે આઠ કલાકના બાર કલાક કરી નાખવામાં આવ્યા છે. ગ્રેજ્યુટીના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આ તમામ કાયદાઓ મજદૂરની શોષણ વિરોધી નીતો નીતિ છે. મજદૂરોની સાથે જે અન્યાય છે એની સાથે જ્યારે ઓલ ઇન્ડિયા એટલે ભારત બંધનું આજે એલાન હોય ત્યારે વડોદરાની અંદર સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ દ્વારા તમામ ટ્રેડ યુનિયનો, સેન્ટ્રલાઇઝ અને લોકલ ટ્રેડ યુનિયન, સાથે સાથે જોવા જઈએ તો સીટુ, આઈટુક, ઇન્ટુક, આ તમામ યુનિયનો અને આ યુનિયનોના સાથે સાથે એમના આગેવાનો અને આંગણવાડીની મહિલાઓ કે જે શોષણ, જેમનું શોષણ થઈ રહ્યું છે, કાયમી ધોરણે નોકરી હોવા છતાં પણ એમના આઉટસોર્સિંગ અને એમના કાયમીના હકથી, ત્યારે એવા હકથી વંચિત લોકો કે જેમને કાયમી નોકરીનો હક મેળવવાનો હોય એના બદલે જે કાયદાઓ છે ને કોન્ટ્રાક્ટ પ્રથાને મજબૂત કરવાના ઉદ્દેશથી અંગ્રેજોની નીતિ અમેરિકાની સાથે કેટલીક સ્કીમો મૂકીને આજે આ સરકાર જે બેવડી નીતિ અપનાવી રહી છે એના વિરોધમાં સમગ્ર ભારતના આજના આંદોલનને વડોદરાના ટ્રેડ યુનિયન દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે.
उद्देश्य ये है, सेंट्रल गवर्नमेंट जो कामदारों के विरुद्ध में कानून निकाला है, जो चार कोड के नाम पर नया कानून निकाला है, उसके अंदर ये पूरी तरह से एम्प्लॉइज एंड कैपिटलिस्ट का फेवर में है, ये एम्प्लॉइज का विरुद्ध में है। ये एक पॉलिटिकल डिसीजन है। इसके लिए उनका डिस्कशन, उसका डिसीजन के खिलाफ लोगों को पॉलिटिकली इनको हैंडल करना पड़ता है। इसके लिए जो कामदार है उनको डिसीजन लेना पड़ता है, उनको मजबूर किया जाता है गवर्नमेंट स्ट्राइक करने के लिए। हम इसके लिए आज देशव्यापी आंदोलन का ऐलान किया है। आज देश पूरा हड़ताल में है। लोग, ये देश का तीस करोड़ कामदार आज रोड पर है, वो लोग मांगनी कर रहे हैं ये चार लेबर कोड जो गवर्नमेंट ने इम्प्लीमेंट किया है उसको वापस ले। ये वापस लेने तक हमारा लड़ाई चालू रहेंगे, लड़ाई करते रहेंगे, जीत तक लड़ाई हम करते रहेंगे।